પાકિસ્તાન જિંદાબાદ, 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 પાકિસ્તાન જિંદાબાદ. અકબર, અલ્લાહ અકબર, અલ્લાહ. લાય હવે દાઉદભાઈને ફોન કરો. દાઉદભાઈ, એ પાકિસ્તાનમાંથી વચલી બોર્ડરમાં આવી ગયો તો હા તે મેં વચલી બોર્ડર તોડી નાખી છે અને અત્યારે હું ગુજરાતમાં આવી ગયો છું. હા, અને સાંભળો મારી વાત દાઉદભાઈ, અમે રેલવે સ્ટેશન છે ને ત્યાં આખી માણાની રેલવે સ્ટેશન ભરી હોય ને એટલે હું ત્યાં જઈને બમ ફોડવાનો છું. એ હા, તમે ફોન રાખો, આજ બધા માણાને મારી જ નાખવા છે, મૂકવા જ નથી. એ હા, લાય મને હવે આગળ જવા દે એકદમ. અકબર અલ્લાહ અકબર અલ્લાહ અકબર અલ્લાહ અકબર. હા, હવે રેલવે સ્ટેશનમાં હું આવી ગયો છું. આમ તો જો રેલવે સ્ટેશનમાં કેટલી પબ્લિક છે અને કેટલી રેલગાડી પડી છે. ખરેખરનો મારે મોકો છે બમ મૂકવાનો, પણ મારો બેટો બમ મારે મૂકવો ક્યાં? હા, આ ખુરશી માથે મૂકી દઉં એકદમ. લાય ખાય ઘા મૂકી દઉં. અને પાછો એક મિનિટનો ટાઈમ મૂકી દઉં બમ ફૂટવાનો. લાય ખાય ઘા. આ હવે ચાલુ કરી વાળ્યો છે બમ. સમજો, આ રેલવે સ્ટેશને જેટલા માણસ છે ને એટલા બધા મરી જવાના છે. લાય હવે આયા રહેવું નથી, ગાયે ગાય એકદમ નીકળી જાવ. લાય જવા દે મને એકદમ.
સમજો, અત્યારે ગુજરાતમાંથી અલર્ટ છે. પાકિસ્તાનમાં કેટલા આતંકવાદી ગુજરાતમાં આવ્યા છે, એટલે ધ્યાન રાખવાની છે. અને આપણને આ રેલવે સ્ટેશનની જવાબદારી સોંપી છે, એટલે અહીંયા કાંઈ થવું નથી, સકલું ન ફરકવું જોઈએ. અત્યારે ફોન કોનો આવ્યો? હા સાહેબ બોલો. હે, ન હોય? અરે બાપરે, અમે યાદ થઈ. હા તે વાંધો નહીં. હઈ, આ રેલવે સ્ટેશનમાં આતંકવાદી કરી ગયો હે અને આરે બમાઈ છે. એક કામ કરી, આમ બીજા પ્લેટફોર્મ ઉપર જાવી. હાલો, એને પકડવો પડશે.
હે દાદી, હવે આપણે રેલગાડી ક્યારે આવશે?
એ બટા, જો આ પાવો વાગે છે ને, ઘડીક રે આવતી દેશે.
હે દાદી, હું આ પહેલી વાર બેહું તો મને બીક તો નહીં લાગે ને?
અરે બટા, કાંઈ ન થાય, હું તારી હારે સૌને ઉપાધિ કરમાં હો.
એ બધું જવા દ્યો. આ ટૂક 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 ક્યાં થાય છે? જો આ ઠેલામાં થાતું લાગે છે, અંદર શું હશે? કામ કરું, હું જોઈ લઉં શું હશે.
હવે ડોશી જોજે હો, બોમ ન હોય.
મને બીવરાય માને હું. જય માતાજી, જય માતાજી. તારો બાપ હાસુ કા બોમ્બ છે એમાં. હવે શું કરશું? એક કામ કરી, હા મેં જો પોલીસ વાળા લાગતા લાગે છે. હાલો અહીંયા જઈને પોલીસ વાળાને આપણે કઈ.
કી બાજુ છે, કી બાજુ છે? આયા તો કોઈ નથી, હવે ક્યાં જાવું? અરે બાપરે,
સાહેબ, સાહેબ,
શું થયું રોશમાં?
એ સાહેબ, અમે પ્લેટફોર્મ ઉપર ઊભા હતા ને ત્યાં છે ને કોક આવડો મોટી ખુરશી ઉપર બોમ્બ મૂકીને વ્યુ ગયું છે.
હે, અરે બાપરે, કેટલામું પ્લેટફોર્મ હતું?
હા, એ નંબર બે.
હાલો આવી, હાલો કઈ કા કી બાજુ છે, કી બાજુ છે બાપ? અરે બાપરે, આયા જ લાગે. હે, બમ ચાલુ છે જી, બંધ કરવો પડશે, ગાયકા બંધ કરવો પડશે, નકર બધાય મરશું. આ પકડ, આ પકડ, હું કરું છું. એકાદો શેડો ખેંચી નાખું. અરે બાપરે, ખેંચું છું. ખેંચી નાખ્યો, થઈ ગયો બંધ, ફૂટ્યો નહીં. હવે એક કામ કરો, બમ તો બંધ કરી નાખ્યો, પણ આ મહણીયો આતંકવાદી કઈ બાજુ છે? એક કામ કરી, આમ ગયો લાગે. હાલો એને પકડી, હાલો હાલો.
લા એકદમ દાઉદભાઈને હું તો ફોન તો કરું. હાલો દાઉદભાઈ, એ બમ મેં મૂકી દીધો છે હા રેલવે સ્ટેશનમાં. હા, કેટલી ત્યાં રેલગાડી હતી ને કેટલી પબ્લિક હતી. હા, હમણાં જો મરી જશે. હા, તમે ફોન રાખો. હવે મારું બેટું મારે જાવું ક્યાં? સામે ઓળી દેખાય છે, લા એકદમ ત્યાં ગીરી જાવ એટલે કોઈને જડવું જ નહીં, જવા દે એકદમ.
આ મારા ઘરવાળાને હું ના પાડતી હતી કે રેલવે સ્ટેશન પાસે ઘર ન લેવું, તોય લીધું. અહીંયા હળીક થાય રેલગાડી નીકળે અને આખું ઘર હલે. મારે શું કરવું?
મૂંગી બાટ, હું આતંકવાદી છું અને હું આ તારી ઓરડીમાં હંતાણો છું. જો કોઈને એમ તે કીધું છે ને તો ભડાકો કરીને મારી નાખશે.
કોઈને કહું.
હા, એમ હંતાણો એમ કહેતી ને હો.
હગડ આ બાજુ છે, હગડ આ બાજુ છે. મારો દીકરો કી બાજુ ગયો છે? હઈ, આ ઘરમાં ગયો લાગે છે. ઓલી ઓયડી રહી એ બાજુ, એ બાજુ ગયો લાગે. હાલો હાલો હાલો, તમારો બાપા આંક્યા આવ્યો હે. હગડ આંક્યા જ છે. આ બેન ને પૂછું, આ બેન આંક્યા આતંકવાદી આવ્યો તો એ કઈ ઈમાં હે? હે, આમાં ઘર ગયો. બારો કાઢ, બારો કાઢ, બારો કાઢ. એવું લાગે ગોલી મારી દે. બારો નીકળ તારી માને. હા, મારો દીકરો આ તો બાઠિયો આતંકવાદી છે. લે તારી માને, તારે શું રેલવે સ્ટેશન આખું ઉડાડી દેવું તો? આવડો મોટો બમ અહીંયા મૂકીને બેઠો. માર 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 ઈન માર.
હા બાપલિયા,
તારી માને. હે, આ gujarati શીનો સમજે, આની આની હિન્દીમાં વાત કરવી પડે. હે, કહાં સે આયા તું રે? કોણ સી બોર્ડર સે આયા?
સાહેબ, બોર્ડર તોડીને હું ગુજરાતમાં આવી આવ્યો છું અને સાંભળો તમે મારી વાત.
અ તારી માને, પેલા તો ઈ કે કે તું આ પાકિસ્તાનમાં રહે છે, હિન્દી અને ઉર્દુ બોલે, અને તું આ gujarati કેમ બોલે છે? ઈ કે પેલા.
એ કહું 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 સાહેબ, કહું, રહ્યો રહ્યો રહ્યો. પેલા માર માસી રહ્યા ને, એની સોડીના સોડીના લગ્ન હતા ગુજરાતમાં, એટલે એ બધા gujarati બોલતા હતા, એટલે મને gujarati બોલતા આવડી ગયું સાહેબ.
એટલે ત્યારે તું લગ્નમાં આવ્યો તો હે?
હા.
તારી મને એમાં શીખી ગયેલો.
હા બાપલિયા, હા બાપલિયા.
હાલે તારી મને ભારત માતાની જય બોલ.
જય માતા ભારત, જય માતા
હરખું બોલ, ભારત માતાની જય એમ બોલ.
ભારત માતાની જય, ભારત માતાની જય.
હવે ના આને ફાંસી જ દેવી છે. હે, તેમ જાઓ બધા. હાલ આમ પોલીસ સ્ટેશન હાલ હાલ હાલ. માસીના લગ્નમાં આવ્યો તો, માસીના લગ્નમાં.